વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ પાણીના દેવતા વરુણ છે, રસના દેવતા સૂર્ય છે, વરસાદના સ્વામી ઇન્દ્ર છે, અગ્નિના સ્વામી અગ્નિદેવ છે, જીવનના દેવતા વાયુદેવ છે, તે જ પ્રમાણે ધન અને સંપત્તિના સ્વામી કુબેરદેવ છે. મિત્રો, આપણું શરીર પણ પાંચ તત્વોનું બનેલું છે. પાણી, આકાશ, તેજ, પૃથ્વી અને વાયુ. આ પાંચ તત્વોના અધિપતિ ગ્રહો પણ હોય છે અને ગ્રહોના પરિવર્તનને કારણે જ આપણા શરીરમાં, આપણી વાણીમાં, વર્તનમાં પરિવર્તન આવે છે અને તેના જ કારણે લાભ કે નુકસાન થાય છે. તો 2024માં કર્ક રાશિ માટે શું સ્થિતિ રહેશે? ગ્રહો બદલાશે તો કર્ક રાશિ પર શું અસર કરશે? આજે આ વિશે આપણે ચર્ચા કરીશું અને હું જાણકારી આપીશ કે 2024 કર્ક રાશિના લોકો માટે ધન, કીર્તિ, પ્રેમ, શિક્ષણ, નોકરી માટે કેવું રહેશે, શું સરપ્રાઇઝ ગિફ્ટ મળશે, શું શક્યતાઓ બની રહી છે. તો ચાલો જાણીએ કર્ક રાશિ માટે 2024 કેવું રહેશે, પાંચ મોટી ભવિષ્યવાણી. હા, વિડીયોને તમારે ફક્ત સાંભળવાનો નથી, જોવાનો નથી, પણ સમજવાનો પણ છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમે મારી સલાહ લેવા માંગતા હો તો વિડીયોમાં અમારા નંબર આપવામાં આવ્યા છે. જેઓ તમને કોમેન્ટમાં જવાબ આપે છે તે ષડયંત્રકારી હોઈ શકે છે, તેથી ગંભીરતાથી લેવું અને ધ્યાન રાખવું. ચાલો શરૂ કરીએ. પ્રથમ ભવિષ્યવાણી હું આર્થિક બાબતને લઈને કરવા જઈ રહ્યો છું, કારણ કે તમે અમીર હોવ કે ગરીબ, દરેકને લક્ષ્મીની જરૂર પડે જ છે. આજનો યુગ ભૌતિક યુગ છે. આજના સમયમાં નાની નાની જરૂરિયાતો પૂરી કરવા માટે પૈસાની જરૂર પડે છે. મિત્રો, સંપત્તિના સ્વામી કોણ છે? તો તે કુબેર દેવ છે. અને ધનના કારક કોને કહેવાય છે? તો તે શુક્રને કહેવાય છે. તો તમારી જન્મ કુંડળી અનુસાર શુક્ર 2024ના નવા વર્ષમાં તમારા આઠમા ભાવ, કુંડળીનું આઠમું ભાવ છે, તેમાં પ્રવેશ કરશે. તમારા જીવનમાં આર્થિક લાભની શક્યતાઓને જન્મ આપશે. નાણાકીય લાભ આપવાનું શરૂ કરશે. વેપારીઓને નવા કાર્ય મળશે. તમને ઈચ્છિત જગ્યાએ નોકરી મળશે.
જો તમે સંપત્તિના સ્ત્રોત મેળવવા માંગતા હો જ્યાંથી તમને સતત પૈસા મળી રહે, તો આ સ્થિતિ પણ બનશે, કારણ કે ગ્રહોની સ્થિતિ 2024માં લક્ષ્મીને આકર્ષવામાં સફળ થશે. સ્પર્ધાના યુગમાં પણ તમે આગળ આવી શકશો. બીજી ભવિષ્યવાણી સ્વતંત્ર વ્યવસાય કરનારા માટે છે, કારણ કે વૈદિક જ્યોતિષ અનુસાર બુધને વેપારનો કારક માનવામાં આવે છે અને એ જ બુધ ગ્રહ તમારી આર્થિક સમૃદ્ધિનો આધાર છે. વર્ષની શરૂઆતમાં કુંડળીના છઠ્ઠા ભાવમાં સ્થિત રહેશે ગુરુદેવ અને તે તમારા જીવનમાં પ્રગતિ કરાવશે. તે વર્ષની જ શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં ગુરુના ઘરમાં જ સ્થિત થઈને તમારા ભાગ્યના ભાવમાં તેમજ ભાગીદારી ભાવમાં ચલાયમાન રહેશે, એટલે કે તેથી નીકળશે, આગળ જશે, તો તે તમને માલામાલ કરી દેશે. વેપાર તો દર વર્ષે કરતા હતા, પરંતુ તેમાં પ્રગતિ નહોતી થતી, તો હવે પ્રગતિ થશે. જો તમે વ્યવસાયનું કદ મોટું કરવા માંગતા હો તો તે પણ શક્ય બનશે. ધંધો સારો ચાલતો હતો અને અચાનક ધીમો પડી જાય છે, તો હવે આ વર્ષે આવું નહીં થાય. વેપારમાં તમે ઘણા નવા કામ શરૂ કરશો, પોતાના વ્યવસાયને ઊંચાઈઓ સુધી પહોંચાડવામાં આગળ વધશો. ખાસ કરીને નવા સ્ટાર્ટઅપની તૈયારી કરી રહેલા યુવાનોને પણ આ વર્ષે સફળતા મળશે. તમે વિદેશી બજારમાં સ્ટોક અને ટ્રેડિંગમાંથી પણ કમાણી કરી શકશો અને ગુરુ તમારા માટે આ શક્યતાઓ ઊભી કરી રહ્યા છે. ત્રીજી ભવિષ્યવાણી હું લવ લાઈફને લઈને કરવા જઈ રહ્યો છું, કારણ કે જ્યોતિષીય ગણતરી મુજબ 2024 તમને વિવાહિત જીવન અને સંબંધોના સંદર્ભમાં ઘણી ખુશીઓ આપી શકે છે. જો તમે વિચારી રહ્યા છો કે તમે સિંગલ જ રહેશો, તો તે તમારી મોટી ભૂલ સાબિત થશે, કારણ કે જીવન તમને નવો પાર્ટનર, મોટું સરપ્રાઇઝ ચોક્કસ આપશે. જો તમે સંબંધમાં છો, પ્રેમ સંબંધમાં ઘનિષ્ઠતા આવશે, લવ લાઈફમાં રોમાંચ વધશે, તમે આખું વર્ષ રોમાન્ટિક પળોનો આનંદ માણશો. જો હજી સુધી ભાગ્ય તમારાથી નારાજ છે, લગ્ન નથી થઈ રહ્યા, તો તમને તમારા સંબંધો માટે તહેવાર રહેવાનું કહું છું, કેમ કે સંબંધ થશે. નવો પ્રેમી, નવો સાથી, નવો મિત્ર તમને ચોક્કસપણે મળશે, કારણ કે 2024માં પ્રેમ અને લગ્નના પ્રબળ યોગો બની રહ્યા છે. ચોથી ભવિષ્યવાણી જ્ઞાન અને શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે છે. જ્ઞાનના સ્વામી કોણ છે? જો આપણે વેદ, ધર્મ અને પુરાણની વાત કરીએ તો તેનો કારક ગુરુ ગ્રહ છે. શિક્ષણ, ડિગ્રી, ગણિત વગેરેનો કારક કોણ છે તેની વાત કરીએ તો તે બુધ ગ્રહ છે. એટલે કે બુધ વિદ્યાર્થી છે અને દેવગુરુ બૃહસ્પતિ છે.
ગુરુ ગ્રહ ગુજરાતના સ્થાપના દિવસ સુધી એટલે કે 1 મે સુધી તમારા કર્મસ્થાનમાં રહેશે. ત્યારબાદ તે વૃષભ એટલે કે તમારી કુંડળીના લાભ ભાવમાં પહોંચશે, જે ઉચ્ચ શિક્ષણ માટે કરેલા તમારા પ્રયાસોને સફળ બનાવશે. તમે પરીક્ષામાં સારું પ્રદર્શન કરશો. સારા સ્તરે પહોંચવામાં ગુરુ મદદ કરશે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરો છો તો પ્રયત્નો વધારો, કેમ કે ગુરુ તમને પદ અને સ્થાન આપી શકે છે. જો તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છો તો તે પણ સાકાર થઈ શકે છે. આનો અર્થ એ છે કે તમે આ વર્ષે એકાગ્રતા સાથે અભ્યાસમાં સારું પ્રદર્શન કરીને બધાને ચોંકાવી દેશો. પાંચમી ભવિષ્યવાણી તે લોકો માટે કરવામાં આવી રહી છે જેઓ દેવાના બોજમાંથી મુક્ત થવા માંગે છે, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પૈસા કમાવાની અસમર્થતાને કારણે દેવાની જાળમાં પગ નાખે છે, તે આ વમળમાં ફસાઈ જાય છે. તો 2024માં તમે તેમાંથી બહાર નીકળી શકો છો, કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર છઠ્ઠું, આઠમું અને 12મું ઘર ઋણનું કારક હોય છે અને મંગળદેવને ઋણના પ્રાકૃતિક ગ્રહ માનવામાં આવે છે. એટલા માટે 2024ના નવા વર્ષમાં અચાનક ધન પ્રાપ્તિ અને વ્યવસાયમાં પ્રગતિના કારણે તમે દેવામાંથી મુક્ત થઈ શકો છો. તમારી પારિવારિક સંપત્તિનો હિસ્સો મળશે. જૂની મિલકત વેચાઈ શકે છે. તમારી કુંડળીમાં કેટલાક એવા યોગ પણ બની રહ્યા છે જે તમારી આવકમાં અચાનક વધારો કરશે. વિવિધ સ્ત્રોતોમાંથી આવક મેળવીને તમે 2024માં દેવામાંથી મુક્તિ મેળવી શકશો. આ ઉપરાંત તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ પાછી આવશે. મિત્રો, હું વારંવાર કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ કે દુર્યોગ હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને સફળ બનાવે છે, ઊંચાઈ ઉપર લઈ જાય છે. તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો, જાણો ગ્રહોની શુભ અશુભ સ્થિતિ શું હોય છે, એને કેવી રીતે દૂર કરી શકાય અને કેવી રીતે આગળ વધી શકાય, સફળતા પ્રાપ્ત કરી શકાય. શું કરવા ઉપાય? તો 2024ને સફળ બનાવવા માટે આખા વર્ષ દરમિયાન તમારા શરીરના વજન જેટલું અનાજનું દાન કરો. સૌથી અગત્યનું ગુરુ મંત્રનો જપ હંમેશા કરતા રહો. કર્ક રાશિફળ 2024માં આજ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.